હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે MadhavpurGhed, જે આવેલું છે દ્વારકા સોમનાથ રોડ ઉપર. ને અહીંયા યોજાવાનો છે 6 એપ્રિલથી 10 એપ્રિલ માધવપુરનો મેળો, જે પ્રસંગ શ્રી કૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીના વિવાહનો ઉત્સવ જે મનાવવામાં આવે છે. આ મેળો યોજાવાનો છે 6 તારીખથી 10 તારીખ એપ્રિલ. તો આપણે આજે વિડીયોમાં જાણીશું અત્યારે મેળાની શું તૈયારી ચાલી રહી છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ને આવા જ આપણે તો મિત્રો હવે આપણે જઈએ છીએ ને જાણીએ કે મેળાની શું તૈયારી ચાલી છે, મંદિરને બધું વિશેષ બધું તમને બતાવશું. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો આપણે ગેટમાંથી એન્ટર થાય એટલે સીધી જ આ ચોપાટી આવેલી છે, જે બનાવવામાં આવેલી છે madhvpur Beach. અને આ સીધો રસ્તો જાય છે madhvrai મંદિર તરફ. સામે જો આપણે ગેટે ઊભા હતા ત્યાંથી એન્ટર થયા એટલે સીધું ચોપાટીનું બીચનું વ્યૂ બતાવશું. આ છે માધવપુર ચોપાટી, જે નવી બનાવવામાં આવેલી છે. તો આપણે આગળ જઈએ અને જોઈએ. તો મિત્રો જોઈ શકો છો હજી આ ચોપાટીનું કામ ચાલુ છે અને આ ઘણી બધી બની ગયેલ છે ચોપાટી. એકદમ મસ્ત નજારો છે. હજી અહીંયા ઘણું કામ નવું નવું બધું બનાવવામાં આવે છે. હજી આપણે જ્યાં જઈએ આગળ જોઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે જે મંદિર, આ રસ્તો ચોપાટી આવે છે. તો આ છે મંદિર છે madhvrai નું રૂક્ષ્મણી મંદિર છે. અને અહીંયાથી ભગવાનના જે વિવાહનો જે પ્રસંગ યોજાય છે. આ છે માધવપુરનો ચોક, ત્યાં જ આવેલું છે કૃષ્ણ રૂક્ષ્મણી મંદિર.
જે કહેવાય છે કે madhvrai માધવ રૂક્ષ્મણી મંદિર. તો મિત્રો, આપણે મંદિરથી હવે આપણે આવી ગયા છે મેળા ગ્રાઉન્ડ તરફ. એ અહીંયા આ રસ્તો છે વનમાં જાય છે ને અહીંયા સામે મેળા ગ્રાઉન્ડ છે. તો આપણે જોઈએ તો આ ગેટ છે જે મેઇન રોડ ઉપર જ આવેલો છે. જે માધવપુરના આપણે મંદિરે સીધા બજારમાં આવીએ, સામે રસ્તો ઉપર આ રોડ ઉપર જ આવેલો છે. ને હવે આપણે જોઈએ કે મેળાની તૈયારી ચાલે છે. તો મિત્રો, આ છે મેન મેળા ગ્રાઉન્ડ. અહીંયા અલગ અલગ સ્ટોલ જે નાખવામાં આવે, અલગ અલગ જે બહારથી વેચવા આવે છે લોકો, અલગ અલગ રાજ્યના જે કલાકૃતિ હોય છે. તો મિત્રો, અહીંયા જે મેળાની જે અત્યારે તૈયારી ચાલી રહી છે, લોકો બધું ઊભું કરે છે. ને જે આ રસ્તો છે સ્પેશિયલ ભગવાનના રથ માટે બનાવવામાં આવ્યો છે. જે માધવ મંદિર જે આવેલું છે, આપણે ગયા હતા જે ચોકમાં, ત્યાંથી જાન નીકળે છે ભગવાનની ને વનમાં જાય છે ને ત્યાં ભગવાનના લગ્ન થાય છે. તો આપણે ત્યાં પર જઈશું અને તમને દર્શન કરાવશું. તો મિત્રો, આ બાજુ જે તૈયારી બધી ચાલી રહી છે, અહીંયા અલગ અલગ ડેઈલી મતલબ રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ હશે જે અલગ અલગ કલાકારો દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. અહીંયા જે બધું મેળો અને જે ગ્રાઉન્ડ છે, અહીંયા તૈયારી ચાલે છે. તો હવે આપણે વન બાજુ જઈએ ને ત્યાં પણ આપણે જોઈએ અને તમને એ બાજુ દર્શન કરાવું. ને પહેલા મિત્રો જે અહીંયા જે મેળો યોજાતો હશે, જે પહેલા રાજ્ય સરકાર જ કરતી ને ગ્રામ પંચાયત માધવપુર દ્વારા આયોજન થતું, ઓનલી આ ખાલી આવું કંઈ થતું ને સાદો મેળો થતો. એ પછી 4 વર્ષથી જે કેન્દ્રમાં લીધું છે ને કેન્દ્ર સરકાર હવે આ બધો ખર્ચો કરે છે દર વર્ષે ને મેળાનું ભવ્ય આયોજન થાય છે.
તો મિત્રો, આ રસ્તો સીધો જો આમ જ જે આમ વનમાં જાય છે, આપણે એ બાજુ જાશું. ને આ સીધો રસ્તો આવે આમથી આમ ભગવાનની જાન આ રસ્તા ઉપરથી પ્રસાર થઈને સીધી વનમાં જાય છે. રૂક્ષ્મણીનું મંદિર ત્યાં વિવાહ થાય છે, ત્યાં આપણે જઈએ. આ બાજુ પર સિરીઝને અત્યારે લગાવવામાં આવે છે ને જોઈ શકો છો, કેમેરાથી પણ નજર રાખશે. આયોજન ચાલી રહ્યું છે. તો મિત્રો, ત્યાંથી આપણે ધીરે ધીરે પસાર થઈએ એટલે સીધું આપણે જે આ નવું બનાવવામાં આવેલું છે, જે વનમાં મૂર્તિના આપણે જે કૃષ્ણ રૂક્ષ્મણીની મૂર્તિ અદ્ભુત કલાથી બનાવવામાં આવેલી છે, આપણે એમના દર્શન કરો. અને અહીંયા હજી ઘણું બધું કામ ચાલે છે, નવું બધું ગાર્ડન ને એવું બનશે. આને કહેવામાં આવે છે વન. તો આ મિત્ર રૂક્ષ્મણી મંદિર છે, હજી કામ તેનું ચાલે છે. બગીચો ગાર્ડન ને એવું પણ બનાવવામાં આવે છે, તેનું હજી કામ ચાલુ છે. મિત્રો છે રૂક્ષ્મણી મંદિર, રૂક્ષ્મણી મંદિર કન્યા પક્ષ મધુવન. આ બધું મધુવન કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે આવી ગયા છે અંદર મંદિરને. રૂક્ષ્મણીના દર્શન કરજો. આ છે રૂક્ષ્મણી મંદિર, અત્યારે અહીંયા કામ ચાલે છે. મંદિર અદ્ભુત મંદિર બનાવવામાં આવે છે. અહીંયા કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ પ્રસંગનો જે ઉલ્લેખ કરવામાં આવેલો છે. જાદવ નિદાન પ્રણય રાણી રૂક્ષ્મણી માતા madhvpur no mandvo જાદવકુળની જાન પ્રણય રાણી રૂક્ષ્મણી માધવ ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ પ્રસંગ.
અહીંયા આવેલો છે કુંડ ને સામે છે માધવરાયજીની બેઠક. અહીંયા હજી બધું કામ ચાલે છે. જૂનું વાણી છે બધું, એને હવે રિનોવેશન કરીને ડેવલપમેન્ટ કરે છે બધું. આ છે મંદિરનું પાછળથી બધું દર્શન કરવાનું, હજી ઉપર કામ ચાલે છે. આ છે રૂક્ષ્મણી મંદિર. સામે દેખાય ત્યાં છે મંડપ, ત્યાં ભગવાનના જ્યાં લગ્ન થાય છે ત્યાં પણ આપણે જઈશું. અહીંયા મંદિરની અંદર એક વાવ આવેલી છે, જે એનું કામ ચાલે છે. તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે બહાર ને હવે આ રસ્તો જાય છે જ્યાં ભગવાનના લગ્ન થાય છે ત્યાં, આપણે ત્યાં પણ જઈએ જોઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે અને અહીંયા જે ભગવાનના લગ્ન થાય છે ત્યાં, તો આપણે ત્યાં અંદર જઈને દર્શન કરાવું. આ છે આખું મધુવન ને સામે આપણે જે મંદિરમાં ગયા હતા તે મંદિર છે, આ રસ્તો છે. આપણે અંદર જઈએ. તો આ છે મંદિર, અત્યારે આપણે આવ્યા ત્યાં. આ પેલા જૂનું હતું, હવે આખું રિનોવેશન નવું બનાવવામાં. આ છે પેલા ભગવાનના લગ્ન અહીંયા થતા. આ જૂનો માંડવો કહેવામાં આવે છે. જો આ શિયાર બાજુ જે આપણે ફેરાનો માંડવો હોય તે આવી રીતના ને અત્યારે હવે નવો માંડવો બનાવ્યો છે. આપ બહાર જઈને દર્શન કરાવો.
તો મિત્રો, આ છે નવો માંડવો છે, મંડપ. આમાં છે ને લગ્ન વિધિ છે બધી અહીંયા થાય છે, ભગવાનના લગ્ન. અને આ છે મંડપ. રાત્રે ભગવાનના લગ્ન થાય ને આ બધું બેસવાનું ને આ બધું. તો હવે મિત્રો, આપણે મળીએ હવે બીજા વિડીયોમાં અને અહીંથી આપણે વિડીયોને કરીએ સમાપ્ત. આ જ વિડીયો અવનવા આપણે જોતા રહેજો. હજી આપણે માધવપુરનો જે મેળો સ્ટાર્ટ થશે તો એના વિડીયો આપણે ડેઈલી મૂકતા રહેશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો મિત્રો. હર હર મહાદેવ.